veravan patan સંયુક્ત નગરપાલિકા દ્વારા વેરાવળ શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જે બાળકોનો જન્મ તારીખ એક સપ્ટેમ્બર બે હજાર અઢાર પછી થયા હોય તેવા બાળકોનો જન્મનો દાખલો ફક્ત પંદર જ મિનિટમાં મળી રહે તે પ્રકારની સુવિધા શરૂ કરવામાં આવી છે. કર્મચારીઓની ઉત્તમ પ્રકારની કામગીરી અને સુવિધાથી અરજદારોને પણ સમયની બચત થશે. veravan patan સંયુક્ત નગરપાલિકા જન્મ મરણ નોંધણી કચેરી ફક્ત પંદર મિનિટમાં જ જન્મ પ્રમાણપત્ર કાઢી આપે અને પ્રમુખ શ્રી પલ્લવીબેન જાનીના હસ્તે વાલીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ ઉપક્રમ સબબ veravan patan સંયુક્ત નગરપાલિકા જન્મ મરણની નોંધણી કચેરીના સબ રજિસ્ટર શ્રી જીતેન્દ્ર વાળાએ જણાવ્યું હતું કે પહેલી સપ્ટેમ્બર પછી જે બાળકોનો બે હજાર અઢાર એ પછી જે બાળકોનો જન્મ થયો હોય તેવા બાળકનું જન્મનું પ્રમાણપત્ર પંદર મિનિટમાં જ કાઢી આપવામાં આવશે. આ વર્ષની અંદર જન્મ મરણ નોંધણી કચેરી દ્વારા ઓગણીસ હજાર જેટલા કુલ પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવ્યા છે, તેમજ આરટીઈની તમામ પ્રકારની અરજીઓનો નિકાલ કરાયો છે. આ કામગીરી સફળતાપૂર્વક પાર પાડવા સબ રજિસ્ટ્રાર શ્રી જીતેન્દ્ર વાળાએ senior clerk Shri Hitesh Pandya, clerk Narendra Chavda, Hiraben Gohil, Jyoti Beradiya સર્વે એ સાથે વિજય પંડિત ટીમની વર્કને શ્રેય આપ્યો હતો. તેમજ નગરપાલિકા પ્રમુખ શ્રી દ્વારા ઉત્તમ કામગીરી કરનાર જન્મ મરણની નોંધણીના તમામ કર્મચારીઓને સન્માનિત કરાયા હતા.
હું જીતેન્દ્રસિંહ વાળા, સબ રજિસ્ટ્રાર જન્મ મરણ. આજે અમે એક સુવિધા ચાલુ કરી રહ્યા છે. જે બાળક એક નવ બે હજાર અઢાર પછી જન્મેલા હોય તેને ફક્ત પંદર જ મિનિટમાં સર્ટી આપવામાં આવશે. એ પહેલાં અમારા માણસો દ્વારા છેલ્લા ચાર માસથી રાતના એક વાગ્યા સુધી જે મહેનત કરી છે ને અમે આરટીઈના તમામ અરજીનો નિકાલ કરેલ છે. એ સિવાય અમે આ વર્ષની અંદર ઓગણીસ હજારની ઉપર તો ઓલરેડી અમે સર્ટી ઇસ્યુ કરી આપ્યા છે. એની અંદર અમને પ્રમુખ શ્રી, નવયુવાન ચીફ ઓફિસર પાર્થિવજી પાર્થિવ સાહેબ તથા જે તમામ સભ્યો, પછી શાસક પક્ષના હોય કે વિપક્ષના, બધાએ જ અમને સપોર્ટ કર્યો છે ને એના સપોર્ટથી જ આજે અમે એટલી કામગીરી પૂર્ણ કરી શક્યા છે અને આજે અમે આ રીતે પહોંચ્યા છે. નમસ્તે.